જય ભીમ, નમો બુદ્ધાય. બે ચાર મિત્રો આવી જાઓ, આપણે ચાલુ કરી જ દેવાનું છે કે લાઈવ તો શેર થઈ જાય અને બધે પહોંચી જાય. આપણે અડધો કલાક કલાક પહેલા એક ફેસબુકની અંદર પોસ્ટ મૂકી કે અમરેલી ડેપોની અંદર યુનિયનના પાગિયા અને અધિકારીના ચહિતાઓને ઓવરટાઈમ આપવા કેવી રમત રમાઈ છે, એ બાબતે આપણે એક પોસ્ટ મૂકી હતી. તમને વિગતવાર વાત કરું, આપણે એક ફરિયાદી લખી છે, મોકલ્યા પહેલા અહીંયા તમારી વચ્ચે ફરિયાદ મૂકી દઉં. આવી ગયા લોકો રાહતો જોવે છે કે આ લોકોના ભાંડાફોડ જોવા, કેમ કે નાના કર્મચારી છે ને મોટા અધિકારીઓ અને યુનિયન વાળાને ઓલ ગુજરાતમાં પહોંચતા નથી, નથી ને પહોંચી વળતા, એટલે મારી જેવા સામાજિક કાર્યકરોનો સહારા લઈ અને ન્યાય મેળવે છે. જોકે આપણે તો આ તો એસટી છે, અન્ય કોઈ સમાજ, અન્ય કોઈ સરકારી બ્રાન્ચના કોઈ પણ કર્મચારીઓને ન્યાય મટાવવા માટે આપણે કાયમિક માટે તત્પર રહેવાના જ છીએ. હવે અમરેલી ડેપોની અંદર અમરેલી ડેપોની અંદર યુનિયનના ચહિતા અને યુનિયનના પાગિયા ઓને ઓવર ટાઈમ કઈ રીતે આપવો, આટી ઘૂંટી કરી ઈ કેવી રીતે ઓવર ટાઈમ મળે. હવે આપણે પેલા તો છે ને ઓવર ટાઈમની જ વાત કરશું, પછી બે ચાર મુદ્દા લેશું. અમરેલી ડેપોની અંદર છન્નું કનો હોદ્દેદાર જિગ્નેશ ત્રિવેદી આ એટલો ચહિતો માણસ છે યુનિયનનો, ડેપો મેનેજરનો અને વિભાગીય નિયામકનો. એકનો ચહિતો છે, એકનો આમ એકને તો હાડમાં ઉતરી ગયો છે. જે જિગ્નેશ ત્રિવેદી જે જ્ઞાતિવાદી છે ને, જ્ઞાતિવાદી, હું એની વાત કરું છું, જે કંડક્ટર છે, કંડક્ટર છે કંડક્ટર, પણ D C, depot manager, A T I, union વાળાને જેટલું કે એટલું એને કરવું પડે. હું કામ એનું એક રીઝન છે આપણી પાસે, કેમ કે અમુક અમુક જે દુખતી નસું રહી ને એ આ ભાઈ દબાવીને બેઠા છે. એટલે જય ભીમ, જય ભીમ, જય ભીમ, આ ભાઈ દબાવીને બેઠા છે. આપણે ત્રણ ચાર મહિના પહેલા જે હાથિયાભાઈ એટીઆઈ, દેવાભાઈ હાથિયા, જે અહીંયા ફરજ ઉપર હતા અને આ દાદાનો દીકરો જિગ્નેશ ત્રિવેદી એની ઓફિસમાં જઈને એને ધમકી આપો, જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરી અને મારી નાખવાની ધમકી આપી, ત્યારે ઉદ્ધતાએ ભર્યું વર્તન નહોતું થયું.
કેમ કે કોઈ અધિકારી હારે ઊંચા અવાજમાં વાત કરવી કે તોછડાઈ ભર્યું વર્તન કરવું ને, તો આ એસટીના આ જે નમાલા અધિકારીઓ છે ને, એ કોઈ એવો વિરોધી વ્યક્તિ હોય ને જે ન્યાય માટે લડવા માટે લડી લેતો હોય, એની વિરુદ્ધ ઉદ્ધતાઈ ભર્યું ઉદ્ધતાઈનો રિપોર્ટ કરી અને એની ઇન્ટર બદલી કરે, અને એના માટે એ છે સેન્ટ્રલ ઓફિસ સુધી છેડા કરી લે કે આનો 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 આની બદલી ઇન્ટર જ થવી પડે. પણ આ જિગ્નેશ ત્રિવેદી તો એ ડેપો મેનેજરનો ચહિતો, ડીસીનો લાડકવાયો અને યુનિયનનો તમને કહેવાય કે એક ચહિતો હોદ્દેદાર, અને એનો વાળ વાંકો ન થાય. એટ્રોસિટી એક્ટની આપણે ફરિયાદ કરીએ છીએ. આ જાતિવાદી કીડો એના ઉપલા અધિકારીને જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરે અને સારું લાગે તેવી ભાષામાં બોલે, છતાં એની વિરુદ્ધ કોઈ જાતની કાર્યવાહી નહીં. આપણે બે દિવસ પહેલા ડીસીને ફોન કર્યો હતો કે જિગ્નેશ ત્રિવેદી વિરુદ્ધ તમે શું કાર્યવાહી કરી? હવે પોલીસ હાઈકોર્ટે એને એની ધરપકડ ન કરવી અમુક સમય સુધી, કાયમી ધોરણે નહીં, એ પોલીસને સૂચવું છે. એમાં એસટી ને પોલીસને શું લેવા દેવા છે? તો આ ડીસી અને ડેપો મેનેજર કરમટા એને ક્યાં કારણોસર ડીટીઓ, આ ડીટીઓનો બહુ મહત્વનો રોલ છે. જોકે એના કાંડ આવ્યા છે, હવે એક પછી એક બધાના રિલીઝ થાય. તો આ આ આ જિગ્નેશ ત્રિવેદી છન્નુકોનો હોદ્દેદાર, યુનિયનનો આગેવાન છે, એટલે એને છાવરવામાં આવે છે. અને ઓલ ગુજરાતની અંદર એસટી ના જે ત્રણ યુનિયન છે, આ યુનિયનની એટલી દાદાગીરી છે કે એસટીના ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિકલ આ લોકો એવું કહે છે કે અમે યુનિયનની જે લવાજમ લઈએ છે એ લવાજમ આ લોકો અમને નો નડે એનું દઈએ છે, બાકી અમને કોઈ પણ જાતના ઉપયોગ થતા નથી. નકર વાસ્તવિકતા કેવી છે કે યુનિયન શું કામે છે કે તો કર્મચારીના જે પ્રાણ પ્રશ્નો હોય, જે તકલીફ હોય એને વાચા આપવા માટે યુનિયન બનાવવામાં આવ્યું હોય. પણ આ તો ઉલટું છે, પૈસા આપે એનું રાખવાનું. જે વ્યક્તિ, જે ડ્રાઈવર, કંડક્ટર અથવા મિકેનિકલ જે આ લોકોનું લવાજમ લઈ, એ કે એટલું પાણી પી, એને સારી નોકરી આપવાની, સારી જગ્યાએ એને બેસાડવામાં આવે, અમુક એક કલાક નોકરી ન કરવાની હોય એ ન્યાય એના યુનિયનના પાગિયાઓને બેહવાડવામાં આવે. બાકી તમારી ને મારી જવાને તો વેઠું કરવાની, ગુલામી કરવાની, આવી એક સિસ્ટમ થઈ ગઈ છે. હવે આજે આપણે ઓવર ટાઈમની વાત કરીએ છીએ, એ મારા હાથમાં એક લેટર છે. મારી પાસે સમય નહોતો એટલે મેં આ મોકલો નહોતો, મોકલવાનો છે, પણ છતાં તમારે અત્યારે તમારી વચ્ચે મૂકી દો, તમને ખ્યાલ પડે કેવી કેવી આ લોકોની કૌભાંડ છે. આની અંદર વિષય આપણે એવો મેક્યો છે કે અમરેલી એસટી ડેપોમાં એક કંડક્ટરને દર માસે સો કલાક જેવો ડબલ ડ્યુટી ઓવરટાઈમ આપવા બાબત. આ આપણે લખીએ છીએ વાહન વ્યવહાર મંત્રી, એમડી, મુખ્યમંત્રી અને ઈડીવી સાહેબ, આ ચાર પાંચ વ્યક્તિને આપણે લખીએ છીએ. શું છે આની અંદર? તો કે અમરેલી એસટી ડેપોમાં છેલ્લા પાંચ વર્ષથી ડ્યુટી લિસ્ટ બનાવનાર કંડક્ટર રાજન ભટ્ટ તથા ડેપો મેનેજર દ્વારા ડબલ ડ્યુટી ઓવરટાઈમ આપવાનું કૌભાંડ કરી એસટી તંત્રને લાખો રૂપિયાની ચૂનો લગાડવામાં આવે છે. કોની દ્વારા? આ ડેપો મેનેજર, આ જેને ઓવરટાઈમ આપે છે ઈ અને આ યુનિયન. એસટીને કરોડોના કૌભાંડ છે. કૌભાંડ બધા મારી પાસે આવેલા પડ્યા છે. શાંતિ રાખો, તમારી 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 માના ધાવણ યાદ કરાવી દેવાનો છું, તમે એટલું યાદ રાખજો. તમારો કોઈ હાથ નહીં ચાલે, તમારા યુનિયન વાળા હાથ નહીં ચાલે, તમારો કોઈ રાજકીય વ્યક્તિ હાથ નહીં ચાલે, તમારી સઠ્ઠીના ધાવણ યાદ કરાવી દેવાનો. તમે શાંતિ રાખો. આ અંગેની વિગત એવી છે કે અમરેલી એસટી ડેપોમાં કંડક્ટરનું ડ્યુટી લિસ્ટ રાજન ભટ્ટ, જે પોતે કંડક્ટર છે, તે બના તેઓ દ્વારા બનાવવામાં આવે છે. આ ભાઈ પોતે કંડક્ટર. અમરેલી ડેપોમાં એટીઆઈ તથા સિનિયર ટીસી હોવા છતાં ડ્યુટી લિસ્ટ એક કંડક્ટર દ્વારા બનાવવામાં આવે છે, જે અમરેલી ડેપો મેનેજરની સૂચના મુજબ બનાવવામાં આવે છે. આ ડ્યુટી લિસ્ટમાં અમરેલી ડેપોના કંડક્ટર જિગ્નેશ ત્રિવેદી બેજ નંબર ઓગણત્રીસ ચોસઠને દર માસે સો કલાકની આસપાસ duty list duty double duty over time ચૂકવવામાં આવે છે. આ જે ભાઈ જિગ્નેશ ત્રિવેદી છે ને, એને એક મહિને સો કલાક સો કલાક ઓવર ટાઈમ. તમે વિચાર કરો કેટલા રૂપિયાનો ઓવર ટાઈમ થયો, અને એક જ વ્યક્તિને. ઘણા નિયમ છે, એ આપણે પછી એની ઉપર જાશું. ડ્યુટી લિસ્ટ બનાવનાર તથા ડેપો મેનેજર અમરેલી દ્વારા કંડક્ટર ડ્યુટી લિસ્ટમાં જે કંડક્ટર રજામાં હોય, સાંભળજો, બહુ મહત્વનો મુદ્દો છે. ડ્યુટી લિસ્ટ બનાવનાર તથા ડેપો મેનેજર અમરેલી દ્વારા કંડક્ટર ડ્યુટી લિસ્ટમાં જે કંડક્ટર રજામાં હોય તેનું નામ સવારની પાંચ પિસ્તાલીસની જુનાગઢ અથવા ચાર પિસ્તાલીસની લીલિયા રાજકોટ રાજકોટ શેડ્યુલમાં લખવામાં આવે છે અને તેની જગ્યાએ અમરેલી ડેપોના કંડક્ટર જિજ્ઞેશભાઈ બેજ નંબર ઓગણત્રીસ ચોસઠને મોકલવામાં આવે છે. જે કંડક્ટરનું નામ આ લાઈનમાં લખ્યું હોય જાણી જોઈને, એ કંડક્ટરને ફરજિયાત એ નોકરી ઉપર આવવાનું ન હોય, કેમ કે આ યુનિયનના પાગ્યાને મોકલવાનો હોય. એટલે હવે મહત્વનો મુદ્દો એક તમને એ કહી દઉં કે આજ દિવસ આ પાંચ વર્ષની અંદર જે જે જગ્યાએ જે કંડક્ટર નથી આવ્યો ત્યાં જિગ્નેશ ત્રિવેદીને મોકલવામાં આવ્યો, એનો એક પણ વ્યક્તિનો રિપોર્ટ, કોઈ જાતનો રિપોર્ટ નથી કરવામાં આવ્યો. મહત્વની બાબત છે. બાકી તો કોઈ કંડક્ટર લાઈન રખડાવે એટલે તાત્કાલિક એનો રિપોર્ટ અને એને કાયદેસર એની ઉપર જે કઈ એસટીના ખાતાકીય પગલાં લેવાના હોય એ તાબડતોબ લેવામાં આવે. પણ આ ભાઈને સવલત આપવા માટે આ કૌભાંડ ચાલે છે. હવે આ જિગ્નેશ ત્રિવેદી અપડાઉન કરી સવારના અગિયાર ત્રીસ મિનિટે પોતાની ફરજ પૂરી કરી નાખે છે. ત્યારબાદ તેઓને ત્રણ પિસ્તાલીસની અમરેલી ડેપોના જે કાંઈ એસટીના કંડક્ટર ડ્રાઈવર હશે એને તો આ મારી ભાષા બહુ વ્યવસ્થિત સમજાશે, કેમ કે એ એ લોકોને લગત મુદ્દો છે. જોકે હું એસટી ગુજરાત એસટીના દરેક કર્મચારીને સમજાશે જ. ત્યારબાદ તેઓને ત્રણ પિસ્તાલીસની બસ અમરેલી છોટાઉદેપુર અથવા રાત્રે આઠ કલાકેની અમરેલી સુરતમાં મોકલવામાં આવે છે, જેથી જિગ્નેશને બાર કલાક જેવો એક દિવસમાં ઓવરટાઈમ આપવો પડે. એક દિવસનો બાર કલાક ઓવરટાઈમ, એક મહિનાનો સરેરાશ સો કલાક થાય, એક દિન એક દી રજા આવે, બરોબર? જેનાથી એસટી નિગમને છેલ્લા પાંચ વર્ષમાં લાખો રૂપિયાનું નુકસાન થવા પામેલ છે. જ્યારે પણ એસટીના યુનિયનો કોઈ પણ સામાજિક કાર્યકર અથવા કર્મચારી અમરેલી S T depot manager Karamta સાહેબને આ કૌભાંડ અંગે જાણ કરે ત્યારે ડેપો મેનેજર દ્વારા એવો જવાબ મળે છે કે જે કંડક્ટરનું નામ હતું તે ન આવવાના કારણે જિગ્નેશને મોકલવામાં આવ્યો છે. આગળ જિગ્નેશ જે શેડ્યુલ અપડાઉન કરીને આવે છે તે ચોક્કસ હોય છે. એસટી નિગમમાં જ્યારે પણ કોઈ કંડક્ટરની ફરજ ડ્યુટી લિસ્ટમાં હોય અને તે ન આવે, જેને બદલામાં બીજા કોઈ કંડક્ટરને મોકલવામાં આવે, જેના કારણે એસટી તરફથી બાર કલાકનો ઓવરટાઈમ દેવામાં આવે છે. ત્યારે જે કંડક્ટરનું નામ હોય, જે કંડક્ટરનું નામ ફરજમાં હોય તેનો ફરજમાં ગંભીર બેદરકારીનો રિપોર્ટ પણ કરવામાં આવે છે. જ્યારે જે કંડક્ટર લાઈન ન ઉપાડે ને એની ઉપર ગંભીર બેદરકારીનો રિપોર્ટ કરવામાં આવે. પણ અમરેલી S T depot manager Karamta સાહેબ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી આવો કોઈ રિપોર્ટ કરવામાં આવેલ નથી. અમરેલી ડેપોમાં એકસો ત્યાસી કંડક્ટરો છે, તેમ છતાં આ જિગ્નેશ ત્રિવેદીને દસ થી બાર કલાક ઓવરટાઈમ થાય તે રીતે મોકલવામાં આવે છે. કારણ આ ભાઈ યુનિયનના ચહિતા છે, છનુકના હોદ્દેદાર છે, ડેપો મેનેજરના એક ચહિતા વ્યક્તિ છે, ડીસીનો માનીતો વ્યક્તિ છે અને યુનિયનનો તો લાડકવાયો, સોરી લાડકવાયો ડીસીનો, માનીતો યુનિયનનો આ જિગ્નેશ ત્રિવેદી છે. એટલે આને આ બધી સવલતો આપવામાં આવે છે અને એસટીને ખોટના ખાડામાં ઉતારી આ લાલિયાવાડી ચલાવે છે. આ ઓવર ટાઈમના મસ્ત મોટા કૌભાંડમાં અમરેલી એસટી ડિવિઝનના પરિવહન અધિકારી પણ જવાબદાર છે. પરિવહન અધિકારી પણ જવાબદાર છે, કેમ કે એના ધ્યાને આ વસ્તુ કાંઈ આવતું નથી. કારણ કે આ ભાઈ જિગ્નેશ ત્રિવેદી છનુકોનો હોદ્દેદાર છે, યુનિયનનો વાળ વાંકો કોઈ કરી શકે નહીં. એવા મેં આજે ઘણા વિડીયો બનાવ્યા, પણ એક પણ કર્મચારીનો વાળ, એક પણ યુનિયનના પાગિયાનો વાળ વાંકો થયો નથી. પણ આપણે કરાવશું, આ તમને ગેરંટી સાથે કહું છું. છેલ્લા પાંચ વર્ષથી આ એક જ કંડક્ટરને આટલો બધો ખોટી રીતે ઓવરટાઈમ ચૂકવવામાં આવેલો હોવા છતાં અમરેલી એસટી ડિવિઝનના પરિવહન અધિકારી કે વિભાગીય નિયામકશ્રી દ્વારા કોઈ પણ પ્રકારના પગલાઓ લેવામાં આવેલ નથી. જેથી આ કૌભાંડ છેલ્લા પાંચ વર્ષનું હોય, પાંચ વર્ષના ડ્યુટી લિસ્ટ અને ટી ટુ એની તપાસ કરી અમરેલી એસટી ડેપોના ડ્યુટી લિસ્ટ બિન અધિકૃત રીતે બનાવનાર conductor Rajan Bhatt, depot manager Karanta તથા જિગ્નેશ ત્રિવેદીના પગારમાંથી રિકવરી કરી આંતર વિભાગીય બદલી કરવા નમ્ર વિનંતી છે. તથા આપ સાહેબને આ તો મેં જ્યાં લેટ આ જે અરજી છે ને, આ જે ફરિયાદ મારી છે ને, એ આપણે કોઈ દિવસ લાઈવના માધ્યમથી કીધી નથી, પણ આજે ફરજ પડી છે. કેમ કે પાણી માથા ઉપર વયું ગયું. આ લોકો એના મનની અંદર મોટા તુરમકા સમજવા મળ્યા, એટલે આપણે આ બધું તમને પેલા સમાજને દેખાડવું પડ્યું. હવે આ મુદ્દો અહીંયા પૂરો નથી થતો. આ જે ડીટીઓ છે, જે વિભાગીય નિયામક છે, આટલું આટલું કૌભાંડ થાય છે તો આ લોકોને હું જખ મરાવા બેહેડા છે? એને ખબર નથી પડતી કે એને એસી રૂમની અંદર બેહી અને ડીટીઓ જે છે એના લાગતા વળગતાના રિપોર્ટ સારા કરે છે, મને પાકી માહિતી છે. અને બે ત્રણ એણે જે તપાસો કરી છે ને, એ તપાસની અંદર પૂરેપૂરું તમને કહું કૌભાંડ આચર્યું છે, એ મારી પાસે પુરાવા છે જ. એક વ્યક્તિની ખાલી હાની જરૂર છે, એ ખાલી એમ કે નરેશભાઈ હા વાંધો નહીં કરો. એટલે આ જે ડીટીઓ દ્વારા કેવી કેવી તપાસ કરી છે, આવી કરી છે, કેવા કેવા ખોટા પુરાવા ઊભા કરવામાં આવેલ છે, એ બધી માહિતી છે ને એ ટૂંક સમયમાં હવે સામે આવશે. બીજું, આજે ઉદ્ધતાએ ભર્યા વર્તનની અંદર ઇન્ટર બદલી થાય છે. એસટીનો કોઈ ડ્રાઈવર કંડક્ટર પોતાની વાડીએ બેઠો બેઠો દારૂ પીતો હોય અને એની ઉપર પોલીસ ફરિયાદ થાય, એમાં ધરપકડ નથી થતી. પોલીસ દારૂની ફરિયાદ થાય ને એની અંદર ધરપકડ ન થાય, કેમ કે સાત વર્ષની જોગવાઈ છે. અર્ણેશ કુમારનું ખોટું જજમેન્ટ આપી, અર્ણેશ કુમારનું ખોટા એનો જે જજમેન્ટ છે ને એનો ખોટો ઉપયોગ કરી અને આજે પોલીસ સ્ટેશનની અંદરથી એટ્રોસિટી, એટ્રોસિટીની જ વાત કરું, એટ્રોસિટીની અંદર ખોટું જજમેન્ટ આપે. બાકી બીજા જે કાંઈ કેસ છે એ તો બધા લીગલી છે. એટલે સાત દારૂ પીધેલી હાલતમાં કોઈ વ્યક્તિ ઉપર ફરિયાદ થઈ હોય તો એને ટેબલ જામીન અથવા એને નિવેદન લઈ અને છોડી દેવામાં આવે છે. છતાં આ એસટીના જે અધિકારીઓ છે એ લોકો દ્વારા એની ઉપર ખાતાકીય કાર્યવાહી બેહાડી એની બદલી કરવામાં આવેલ છે. પણ આજે જિગ્નેશ ત્રિવેદી જે જાતિવાદી છે એનો કોઈ વાળ વાકો આજ દિવસ સુધી થયો નથી. આ લોકો એવું દર્શાવે છે કે હાઈકોર્ટે એને સ્ટે આપ્યો છે તો હાઈકોર્ટને પોલીસ સ્ટેશનને લેવા દેવા છે, તમારા બાપનું શું જાય છે એમાં? અને આ ક્યાં કોઈ તમારો કોઈ ઓલો થાય છે તો તમે એની વિરુદ્ધ કોઈ જાતની કાર્યવાહી નથી કરી અને હવે કરાવીશ. કેમ નથી થતી? હું જોતો તો કે તમારી લાલિયાવાડી કેટલી ગાલે છે, મારે એ જ જોવું હતું કે કોણ કોને કેટલો છાવરે છે. બાકી તમારા દાદા પરદાદાને બદલ્યું કરવી પડે. તમે હું તમારા મનમાં તમારા બાપની પેઢીઓ સમજીને બેસી ગયા છો તો તમે તમારી મનમાની ચાલશે? નાના કર્મચારી ઉપર વાળ વાકો થયો એટલે તમારી છઠ્ઠીના ધાવણ યાદ કરાવી દેશે, એટલું યાદ રાખજો. આ ઓવર ટાઈમ આ આ જિગ્નેશ ત્રિવેદીની વાત તો આપણે કરી જ છે, એની તો કાયદેસર ફરિયાદ મોકલવાની છે. પણ આજે અમુક સહાયકો, એટીઆઈ, ડેપો મેનેજર, ડીસી, આ બધા એના જે જે લાગતા વળગતા હોય ને એને બધાને ડબલ ડ્યુટી આપવાની. પણ જે નાનો કર્મચારી, જે જરૂરિયાત વાળો છે, જેના ઉપર પોતાનું ઘરનું આખું ગુજરાન ચાલે છે, એ લોકોને નહીં. આર્થિક મજબૂત એના પાગ્યાઓને કરવા છે, બાકી નાના કર્મચારીને કોઈને નહીં. પછી એક મનીષ ખાટરિયા કરીને છે, એને પંદર વીસ દિવસ પહેલા આપણે શેડુભરની બાજુમાં એક ગામ છે, નામ આપને ભૂલાઈ ગયું છે, ત્યાં એણે એક મોટરસાયકલ વાળાને ઉડાડ્યો, એને ઇમરજન્સી રાજકોટ લઈ જવો પડ્યો. અહીંયા તો એનો કોઈનો હાથ ચાલ્યો ને માથું આખું આ બધું ફાડી નાખ્યું. ટાંકાએ મને ભૂલાઈ ગયા છે, કાંઈક સત્તર ઉપર ટાંકા આવ્યા. આ ડેપો મેનેજરને આપણે રૂબરૂ ફરિયાદ કરી હતી, મોઢે મૌખિક કર્યું હતું કે સાહેબ નાના કર્મચારી ઉપર કે કોઈ બીજા ઉપર થાય છે ને તો થાય છે, આને આ માણાને ઉડાડો છો ને આની આની ઉપર જે ખાતાકીય કાર્યવાહી થતી હોય ને એ કરો. પણ આ ડેપો મેનેજર તો હોશિયાર બહુ, કોઠા ઉજય બહુ, એટલે એવું એની અંદર દર્શાવે છે કે પચાસ પચાસ ટકા બેનો વાંક હતો. એટલે હાથી અને કૂતરો કાંઈ ભૂલ કરે એટલે આ બે પચાસ પચાસ ટકામાં આવે. હે, બસ કોઈ માણસને ઉડાડી દે એટલે પચાસ પચાસ ટકામાં આવે. આટલી બધી તમારી હોશિયારી, બધુંય તમને બધાને ઠેકાણા લાવી દઈશ, એટલું રાખજો. બાકી આજે આજે મનીષ ખટારિયા રહ્યા ને, એની એની વિરુદ્ધ બે ચાર દિવસમાં કોઈ કાર્યવાહી નહીં થઈ ને એટલે તમારી કાર્યવાહી બધીની સોર્ટ આઉટ થઈ જવાની છે, એટલું તમે યાદ જ રાખજો. જે જે લોકો જેને જેને છાવરે છે ને એને એકેય મેકવાનો નથી. પછી ઓલો યોગેશ ધોળકિયા, એક વ્યક્તિને, બીમાર વ્યક્તિ બિચારો હોસ્પિટલથી ઘરે જાય છે, એની હારે માથાકૂટ કરે છે બસની અંદર, એને ધબધબાવી નાખે છે. એનો વિડીયો હું વાયરલ કરું છું, એની પણ મૌખિક ફરિયાદ હું ડેપો મેનેજરને કરું છું, છતાં એની કોઈ જાતની બદલી નહીં. પણ આ લોકો યુનિયનના ચહિતા છે, આ લોકો યુનિયનની લવાજમ લે છે, યુનિયનવાળા જેટલું કેટલું પાણી પી છે, એટલે આ લોકોનો વાળ વાંકો કરાય નહીં, કેમ કે યુનિયન વાળાનો હાથ યુનિયન વાળાને હાથે ચડાય નહીં. પણ યુનિયન એક વસ્તુ આખી અલગ છે, તમારું અધિકારીનું કામ અલગ છે. તમે નિષ્ઠાપૂર્વક કામ કરો, તમને પગાર કાંઈ જખ મરાવાના નથી સરકાર આપતી. અને બીજું, આજે ઘણા સમયથી મને એમ થતું હતું કે થોડું ઘણું આપણે આમ તેમ કરીએ, પણ તમે લોકો હદ પાર કરી જાઓ છો. મારી પાસે બે કે ત્રણ એવા લેટર આવ્યા છે જેની અંદર આ અમરેલી ડેપોના જે લંપટો છે ને, લંપટો, એની વિરુદ્ધ કાયદેસર નામથી બધું લખવામાં આવે છે, કોનું કોનું શારીરિક શોષણ કરવામાં આવે છે. અને આ જો એક ખાસ મને વાત વાત યાદ આવી, એક મને માહિતી એવી મળી કે રાજન ભટ્ટ રહ્યો ને, રાજન ભટ્ટ, એ જે લેડીઝનું એ કંડક્ટરનું ડ્યુટી લિસ્ટ બનાવે છે, એને હું કામ બેહાડવામાં આવે છે ખ્યાલ છે? આ લોકોના શોખ પૂરા કરવા માટે. કેમ કે ડ્યુટી લિસ્ટ જેના અંડરમાં હોય, જે બનાવતો હોય, એ ડ્રાઈવર, એ કંડક્ટરો અને એનું માનપાન રાખવું પડે, એને ક્યાંક દબાવે તો દબાવવું પડે. અને એ દબાય કોણ? જે દીકરીઓ ની ઉપર પોતાના ઘરનું ગુજરાન ચાલતું હોય એ લોકો બિચારી દબાઈ જાય. એના જ આપણી પાસે બે લેટર આવ્યા છે. એટલે અત્યારે ડ્યુટી લિસ્ટ કંડક્ટરનું બીજા રાજન ભટ્ટ બેહતો નથી, પણ ઇનડાયરેક્ટલી પાછળથી તો એ ભાઈ જ બનાવે છે. આને કરમટા સાહેબને ખાસ કેવું છું, હું અમને નહીં ખબર હોય તમે હું અમે અમને હું માથા ઉપર કઈ લખ્યું છે અમારી હાવ ડાયરી લખવાના હે, પણ હવે નહીં મેકું. કોણ કંડક્ટર ડ્યુટી લિસ્ટ બનાવે છે, કોણ કોઈ છોકરીને મજબૂર કરે છે, કોણ કોના બંગલે મોકલે છે અને કોણે કોણે કેવા કાંડ કર્યા છે ને, એ વારા ફરતી વારા બધું વાયરલ થશે. અને આ વિડીયો હું યુટ્યુબમાં મૂકું છું અને જોઈએ છે હવે તમારી કેવી લાલિયાવાડી ચાલે છે.
આ જે લાઈવ રહ્યું ને એ લાઈવ ઓલ ગુજરાતના એસટીના કર્મચારીને ફાયદારૂપ થશે અને અમુક જે લંપટો, યુનિયનના પાગ્યાઓ અને જે અધિકારીઓ છે જે યુનિયનના તળિયા ચાટે છે ને એને ભાન લાવવામાં આ લાઈવ મારું કામ લાગશે. અને જો કે આપણે ભાન તો લાવશું જ. જે અધિકારીઓને જે ગુજરાત એસટીની અંદર કોઈ પણ જગ્યાએ લાલિયાવાડી ચલાવવી હોય, યુનિયનના પાગ્યાઓને છાવરવા હોય છાવરો, પણ મારા હાથમાં આવશો એટલે યુનિયન વાળો તમને એકેય છાવરશે નહીં. આ તમે ખાસ ધ્યાન રાખજો. પછી આ એક મુદ્દો મને હમણાં બે દી પહેલા જ મેં ડીસીને ફોન કર્યો હતો. ઓલો લુખો ઉનાનો રાઠોડ ડેપો મેનેજર નરેશભાઈ નરેશભાઈ રાઠોડ કરીને છે, સામાજિક કાર્ય કરે છે અને સમાજના હિતંશુ છે અને કર્મચારીના જે હિતમાં લડાઈ લડતા હોય છે. એને કેવું થયું, એની રૂટ લઈને જાય છે. હવે ડ્રાઈવર બ્રેક જોરથી મારે છે અને એના હાથમાંથી જે ટિકિટનું ટ્રેન મશીન આવે એ મશીન પડી જાય છે. એટલે નાનું એવું અમથું કોઈ સ્ક્રેચ સ્ક્રેચ નથી થતું, મશીન બંધ નથી હોતું અને એ આગળના ડેપોની અંદર એ ત્યાં કંટ્રોલ પોઈન્ટની અંદર જાણે કરે છે. પછી રિટર્નમાં ઉના ડેપો ખાતે આવી આ મશીન ત્યાં જમા કરાવે છે અને આની અંદર આવું તકલીફ થઈ એવું દર્શાવે છે. હવે આ ડેપો મેનેજર અને ઓલો યુનિયનનો કરશન મોરી અને ત્યાંના બીજા પાંચ ચાર પાંચ યુનિયનના પાગ્યા આ મશીન ભાંગી નાખે. શું કરે? ભાંગી નાખે. મારા ફોનની અંદર બધા ફોટા છે અને એ આપણે જે કાંઈ કાર્યવાહી છે એ કરવાની છે, કરશું. એ બાબતે આપણે ડીસીને ફોન કરીએ છીએ. હવે આવા તૂત આ જે ડેપો મેનેજર બધાય કહે છે એ દલિત સમાજમાંથી, અનુસૂચિત જાતિ સમાજમાંથી આવે છે, પણ મારી હારે જ્યારે ઓલા વાત કરીને ફોનમાં ત્યારે તો એમ કહેતો હતો કે હું ક્ષત્રિય છું, એટલે મને લાગે છે એવું ક્યાંક ને ક્યાંક એનામાં ફોલ્ટ હોય એવું લાગે છે. કેમ કે કોઈ બી નાલાયક વ્યક્તિ હોય, નાલાયક નાલાયક એના સમાજનું કાંઈક તો બાંધછોડ કરતો જ હોય કે ભાઈ નાલાયક છે પણ કાલે સુધરશે. પણ આને તો જો કે એ કહેતો હતો ને આપણે હું ક્ષત્રિય સમાજમાંથી છું એટલે પછી એવું કાંઈક હશે, એટલે આ છે ને આ બધા એ મશીન ભાંગી નાખે અને નરેશ રાઠોડ પાસે નિવેદન માગે છે. એટલે તમારે આવા તૂત ઊભા કરી ખોટા કેસ બનાવી અનુસૂચિત જાતિ સમાજના જે આગેવાનો છે, જે કાર્યકરો છે, જે સમાજના હિત માટે લડે છે એને તમારે દબાવી દેવાનો પ્રયાસ કરવાનો છે. એટલે તમે તમારા મનમાં સમજો છો હું આ એસટી ડેપો મેનેજર ઈ લુખા રાઠોડ ઉપર મેં ફરિયાદ કરી છતાં આ ડીસીએ કોઈ જાતના પગલાં લીધા નહીં. એની સામે જો કોઈ કર્મચારી હોય અને યુનિયનનો ચહિતો ન હોય એટલે એ ભાઈ ઘા થઈ ગયો હોય ઇન્ટર, પણ નહીં, આ ડેપો મેનેજર રાઠોડે ક્યાંક અહીં અમરેલી ક્યાંક પોસ્ટું કરતો હોય એવું આપને લાગે છે.
એટલે આપણે નરેશ રાઠોડ માથે લડાઈ લડશું અને આ કોઈ પણ જાતના ખોટા નિવેદન દેવાના થતા નથી. તમારે જે થાય એ કરી લેજો. તમે આવા ખોટા કેસ ઊભા કરો અને લોકોનો અવાજ દબાવવાની કોશિશ કરો. પણ આ નરેશ રાઠોડ કર્યું હતું, હું ખ્યાલ છે, આજે ઓલા લુખાએ મારી ઉપર ખોટી ફરિયાદ કરી ને ડેપો મેનેજર રાઠોડે, તો મને કર્મચારીએ, આપણે કોઈ કર્મચારીને એવું નથી કીધું કે તમે મને ફંડ આપો હું લડું, પણ કર્મચારીઓને મારી પ્રત્યે લાગણી એટલી કે એ લોકો મને ફંડ ઉઘરાવી અને આપે. તો એનો એના નિવેદન આ નાલાયકને લેવાતા. એટલે હું સામાજિક કાર્યકર છું, હું ભારતનો નાગરિક છું અને એ પગાર એની મહેનતનો લે છે અને એ કઈ જે નોકરી લીધી છે એ એની લાયકાત મુજબ નોકરી લીધી છે. તું એને ક્યાં કહેવા વાળો છો નાલાયકના પેટના કે આ નરેશવાળાને તમે કેમ ફંડ ભેગી ફંડ ઉઘરાવીને દેશો? એ એનો પગાર છે, એને જ્યાં વાપરવો વાપરે. આ દેશની અંદર સ્વતંત્રતા છે અને તું લોકોને ગુલામ બનાવીને રાખવા માંગે છે. આ બાબતે પણ ડીસી ખાસ ધ્યાન નહીં રાખે અને જે કાંઈ કાર્યવાહી થતી હોય નહીં કરે, એટલે મજા તો નહીં જ આવે. અને કરો આ લાઈવ શેર, જેટલું બનેલું શેર કરો. જય ભીમ.